ગ્રાન્ટેડકોલેજોનું જોડાણ રદ કરવામાં લેવાયેલા નિર્ણયના વિરોધમાં આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંગઠન સમિતિ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપી ગ્રાન્ટેડકોલેજોનું જોડાણયથાવત રાખવા અથવા વિદ્યાર્થીઓને કોઈપણ જાતની અડચણ ન પહોંચે તેવી ખાતરી આપવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંગઠન સમિતિ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી યુનિવર્સિટી દ્વારા એવી માહિતી પ્રસારિત કરાઈ છે કે સુરતની નામાંકિત 9 જેટલી કોલેજોના જોડાણ યુનિવર્સિટી દ્વારા રદ કરાઈ રહ્યા છે. આ 9 જેટલી કોલેજોનું જોડાણ રદ કરવાથી ઘણા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ગૂંચવણભર્યું બની શકે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કોલેજનું શિક્ષણ મેળવવાથી વંચિત પણ રહી શકે છે. અને ગ્રાન્ટેડ કોલેજોમાં વિદ્યાર્થીઓ ભણે છે કે જે હકીકતમાં ખૂબ જ ગરીબ વિદ્યાર્થીઓમાંથી આવતા જણાય છે, તેમને કોલેજોની મામૂલી ફી પણ પરવડે તેવી શક્યતા નહીવત છે. એવા સમયે જો યુનિવર્સિટી દ્વારા આ કોલેજોનું જોડાણ રદ કરાશે તો પ્રાઇવેટીકરણને કારણે આ તમામ વિદ્યાર્થીઓની ફીમાં આપોઆપ વધારો થશે. તેથી વિદ્યાર્થીઓ પોતાના કોલેજનો અભ્યાસ પણ મૂકી શકે છે. તમામ કોલેજોનું વહીવટી માળખું એટલું જટિલ છે તો યુનિવર્સિટી સાથેના જોડાણ સમયે પણ એડમિશન પ્રક્રિયા ખૂબ જ ગૂંચવણભરી હતી. તો હવે જ્યારે જોડાણ આપના દ્વારા રદ કરાયું છે ત્યાં આ તમામ કોલેજો પાસે પ્રવેશ અંગેનું કોઈ પણ વહીવટી માળખું નથી. તો આવા સમયે નવા વિદ્યાર્થીઓ જે કોલેજોમાં એડમિશન લેશે તેમની એડમિશન પ્રક્રિયા પણ ખૂબ જ ગૂંચવણભરી રહેશે અને તમામ વિદ્યાર્થીઓને આ જટિલતામાંથી પસાર થવું પડશે. તેથી ગ્રાન્ટેડ કોલેજોનું જોડાણયથાવત રાખવા અથવા વિદ્યાર્થીઓને કોઈ પણ અડચણ ન થાય તેની ખાતરી આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે. છાત્ર યુવા સંગઠન સમિતિ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે આપના દ્વારા તમામ કોલેજોનું જોડાણ રદ કરાશે તો વિદ્યાર્થીઓના ભવિષ્ય પર તેની માઠી અસર પડશે, જેનાથી તમે પણ વાકેફ હશો. તો અંગે સકારાત્મક નિર્ણય લેવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.